તો ભાઈ જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે લસાનિયા લઝાનિયા લસણિયા શું કહેવાય, લઝાનિયા બનાવવાના હે ભાઈ. કંઈક નવું નવું બનાવવાની વાત થઈ હતી ને આપણે, તો એ બનાવવાના હે. આપણે પૂછીએ આ લોકોને, જો સુધારા વધારા કરે કે કરે છે, સુધારા વધારા શું સુધારે છે? તો હું ભાઈ
ઇટાલિયન ડીશ છે, આપણે આજે ઇટાલિયન ડીશ બનાવવાની છે.
ભાવશે કે
બનાવી તો છે કેટલી વાર, ભાવે જ ને.
આટ આટલી વાર તો ખાધી છે લસણ.
તો
સારું? હાલો ખાઈ નાખશું, બીજું હું. લસણિયા બનવા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
લસણિયા ના કે કોઈ ગુજરાતી ડીશ સમજશે.
તો હા ભાઈ, લઝાનિયા જો આ બધું સુધારે છે.
લઝાનિયા.
શું સુધરે છે?
ગાજર, ઝુકીની.
હા, ઝુકી નજર.
ઝુકીની ઝુકીની એક ટાઈપની કાકડી જેવું જ કહેવાય કા?
હા,
કાકડી જેવો ટેસ્ટ હોય, સોર્ટ ઓફ.
હા, જો ભાઈ સુધારે છે ને ઝુકીની.
ઝુકી.
આખી આવી દેખાય.
હા, અને અમે બધા સુધારીએ, તને જરા એમ નથી થતું હું કંઈક સુધારે છે?
હો ના, મન જરાય એવું નથી થતું. અને જો ભાઈ અહીંયા હીટર રાખી દીધું હોય, કારણ કે થોડુંક ઠંડુ થઈ ગયું છે ઘર. એ આ શું થાય? જો ઓટોમેટિક સ્પિન મારે. અને પોપાનું
ડરના મના હે.
પિક્ચર જોવાનું એક જ કામ, આખા રોજ લગભગ એક પિક્ચર તો જોઈ નાખે કા?
હાલો
કીવી ખાવા.
હા હાલો કીવી ખાવા. કેટલી વાર લાગશે તમારે?
અમારે સુધારેલું ગયું છે કા?
જલ્દી થઈ જવું જોઈએ, બરાબર?
હવે બહુ વાર નહીં લાગે, આને બધું મિક્સ કરી
હવે ખાલી સોસ કરવાનો, વ્હાઈટ અને રેડ સોસમાં નાખવાનું.
પછી એને ઓવનમાં મૂકવાનું બધું કરી. તો અહીંયા જો બધું શાક, ઝુકીની, કેપ્સિકમ ને ગાજર અને અહીંયા ડુંગળી, બધું આપણું સુધારાઈ ગયું છે. ને અહીંયા બને છે આપણો વ્હાઈટ સોસ, જે એમાં નાખવાનું થશે છેલ્લે સ્ટેપ્સ જે અહીંયા આપણે મૂકશું ત્યાં કા.
હમ
તો લઝાનિયા એ એક ટાઈપના પાસ્તા જ છે, પણ એની જે શીટ હોય ને એને લઝાનિયા કહેવાય, જેને ના ખબર હોય એના માટે. તો અહીંયા બને છે આપણો વ્હાઈટ સોસ. તો જો આવી બનશે આપણી આજની રેસીપી. અને જો આ જે છે ને આ પાસ્તા શીટ્સ, જે લઝાનિયા હું કહું છું, એ આવા દેખાય. એને બાફવાના છે, પણ પહેલાં આપણે આ સોસ બની જાય પછી. આ સોજીના જ હોય કા?
હમ
એટલે બે ઓપ્શન આવે, મેંદાના અને સોજીના. એટલે આમ તો આપણે કાયમ તો કા ખાતા ના હોય, કોક દી જ ખાતા હોય, પણ તોય સોજીના હોય તો આપને એમ થાય કે સારું, એટલે અમે એ લઈ આવીએ છીએ. તો વ્હાઈટ સોસ કેવી રીતે બનાવવાના છે એ કહી દો હવે.
બટર મેલ્ટ કરીને છીણેલું લસણ કા ટીચેલું લસણ હોય ને એ નાખી દેવાનું, થોડીક વાર સોતે કરીને.
હમ
ઇટાલિયન શેફ લોકોનું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે કે એ લોકો તમાલપત્ર નાખી દે.
અમારા અનેરી દીદી જરાક આવો ટ્રેનિંગ લઈને આવ્યા છે, ઇટાલિયન શીખીને આવ્યા છે એટલે.
એવું નહીં, પણ આમ મને શોખ છે એટલે.
હા, તો જો કોઈ બનાવતું હોય તો હવેથી ટ્રાય કરજો ને કેવું બને છે એ પછી કહેજો.
સુગંધ સરસ આવે એનાથી.
હમ અને પછી હવે આ મેંદો ઓગાળી નહીં નાખશો કે?
મેંદો નાખીને સેજ બાઇન્ડ કરી દેવાનું.
એટલે
આપણે શીરો કરીએ ને એવી સુગંધ એવી ગળી ગળી જ આવશે.
બરાબર. અને બીજું કંઈ નાખવાના છો? દૂધ ને ક્રીમ કા?
હા, દૂધ અને ક્રીમ.
રેડી. તો અમારો વ્હાઈટ સોસ બને ને પછી બતાવું કે કેવો બન્યો. તો આ વ્હાઈટ સોસ રેડી થઈ ગયો તો એમાં મરી નાખી દીધું એટલે મસ્ત ટેસ્ટ આવી જાય. ને અહીંયા ઓલું બધું શાક આપણું વઘાર નાખ્યું છે. અહીંયા બનશે રેડ સોસ કા? હજી એમાં ટોમેટો પ્યુરી આવશે ને બાકી જે શાક સુધાર્યું હતું એ બધું
હમ સોસ જેવું તો નહીં રે, પણ લચ લચકા પડશે.
થોડુંક. હા, એટલે એ ટૂંકમાં બે જાતનો સોસ જ કહેવાય, પણ એક શાકવાળું ને એક આ વ્હાઈટ. પછી જઈ પાથરશું ત્યાં વળી બતાવશું. હજી તો પાસ્તા એ બાફવાના છે ને એ બધું છે. અને મમ્મી પપ્પા માટે શું બનાવશું કે એમને પાસ્તા ખવડાવવા?
રોટલી ભેગી ખાય.
નકર તમારે જેમ પછી
ના, પાસ્તા ખવડાવવાના પેલા, પછી ના ભાવે તો ઓપ્શન ટુ રાખવાનો.
પણ ના ભાવે એટલે ઓપ્શન ટુ રાખવાનો એમ. ઓપ્શન ટુ એ બનાવશે એમની માટે, બાકી ઓપ્શન વન તો પાસ્તા જ છે.
અને આને જો અહીંયા ચીઝ છીણવા, ચીઝ છીણવા વરગાડ દીધો હે ને આ જો કંઈક કરે છે. શું છે?
આપણે જેમ કીધું હતું એમ ઓપ્શન વન મમ્મી પપ્પા માટે બનાવ્યું છે ટમેટાનું શાક અને રોટલા.
હા, ઓકે ઓકે, ટમેટાનું શાક હે ને જો આ આપણે કેવું કહેવાય, લસણીએ હે.
તો ઓપ્શન વન લઝાનિયા. બે ઓપ્શન છે આજ તો.
અને હું ને પપ્પા અમે દૃશ્યમ મૂવી જોઈ છે, જોઈ લ્યો.
પપ્પા ગાયબ થઈ ગયા.
પપ્પા ગાયબ થઈ ગયા.
તું ક્લિપ લેવા આવ્યો એટલે એમાં પપ્પા ગાયબ થઈ ગયા.
હા,
તો હવે પાસ્તા શીટ્સ બફાય છે અહીંયા. પાસ્તા શીટ્સ બફાઈ જાય પછી આપણે લઝાનિયા બનાવવાના છે. તો હવે જો આપણે આમાં પાથરવાનું છે આખા લઝાનિયાની શીટ્સ બધી. જો આ બફાઈ ગઈ છે, આપણા બે સોસે રેડી છે અને ચીઝે રેડી છે. તો જો હમણાં આમાં કેમ પાથરી નહીં જોઈએ આપણે. તો પહેલાં બટર લગાવ્યું કા, અને પછી
હમ પછી સહેજ રેડ સોસ નાખી દેવાનો.
અને હવે પછી શીટ્સ પાથરશું.
આ ગંધારીનું હોય, ઓલું હોય ને ઝુકીની ઝુચી,
તને ભાવે તો છે?
મને નથી ભાવતી એ વસ્તુ.
તો તું શું ખાઈશ?
કાકડીની જેમ ખાય તું ખાશે.
તો તું શું ખાઈશ? હું ખાઈશ હવે?
હું એને સાઈડમાં કાઢી કાઢીને ખાય.
હાવ નાટકડો છે અને ભાવે છે અને ખાય છે, પણ અટાણે છે ને આપણે જોઈએ હવે તું લઝાનિયા ખા કે નહીં એટલે ખબર.
ઓહો, હમ લસણિયા તો ખાય પણ સાઈડમાં ઓલું બધું કાઢી.
તો જો અહીંયા શીટ પાથરશું, આખું કવર થઈ જાય એવી રીતે કા.
હમ
પછી એમાં છે ને આને આપણે આમાં ઓવનમાં મૂકવાનું હોય.
નેક્સ્ટ સ્ટેપ બોલો. હાલો ભાઈ.
તો જો શીટ્સ લગાવી હતી, આ શીટ પાથરી હતી, એની ઉપર પાછો રેડ સોસ, પછી આ વ્હાઈટ સોસ ને આવી રીતે.
હા હા હા, રેડ સોસ ને વ્હાઈટ સોસ ને ચીઝ ને, મારી મમ્મી ચીઝ કહે કા ચીઝ. હવે વારો હે ચીઝ નો, ચીઝ.
હમ લેયર્સ ઉપર લેયર્સ કરવાના. અને હવે આ જેટલા લેયર કર્યા ને ટૂંકમાં એ પાછા રિપીટ કરવાના, આખું આ ભરાઈ જાય ત્યાં સુધી.
હા, ઓહો, છલો છલ ભરવાનું કા.
તો આ બે મસ્ત આપણી ટ્રે ભરાઈ ગઈ છે ને હવે આપણે એને બેક કરવા મૂકશું ઓવનમાં. અને આવી ગયા છે જો બધા ફ્રેન્ડ્સ આપણા. આ તો જો ડાગલી થઈને આવી છે, ક્રિસમસ તારે જ આવી હો.
उनके भी आई है, देखो मस्त ट्विनिंग किया है हस्बैंड वाइफ ने।
આવું પણ કોઈ એને પહેર્યું ને.
वो सलग ने डिच कर दिया, उसके पास था।
<laughs> मस्त लग रहा है यहाँ पर।
मस्त है ना, पहनना पड़ा ना क्रिसमस।
हाँ, और ये मानसी ने पूरे घर की टूर करा दी है। अभी कोई डाउट नहीं है ना, हमारे घर में आप खोओगे नहीं ना।
नहीं नहीं, कोई डाउट नहीं है। यहाँ पे सो भी सकते हैं।
આવે ને એટલે આપને હિન્દી બોલતા કર દિયે. ભાઈ તુમ ગુજરાતી શીખ લો નહીં યાર.
वो आधी गुजराती बोलती है और आधी हिंदी बोलती है।
એને આવડે જ ગુજરાતી પણ આપને હિન્દી બોલે. જો ઓવનમાં થાય છે હો આપણા લઝાનિયા.
જો ભાઈ ખાવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો અને બધા ગોઠવાઈ ગયા, જો બેહી ગયા હે લસણિયા ખાવા. હે
લઝાનિયા રેડી થઈ ગયા હો, મસ્ત.
આપી દે
દેખાય એ તો સારું, હવે કેવું હોય હવે રામ જાણે.
ખા તો છો Every time.
ભૂલી જાઓ ભાઈ હું.
આ વાત પાછો ખાઈને કેજે.
ઓ, અને બધા બેસી ગયા, જોઈ લ્યો. આ બે નો કંઈક અલગ જ કાર્યક્રમ હાલે જો.
હે,
આના શાક રોટલા હાલતા લાગે કા?
ભાખરી છે, શાક છે, સેવ ટમેટા.
વાહ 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 વાહ.
બીટ, કાકડી.
ઓલું નથી ખાવું? ઓલું લસણ લઝાનિયા ઓલું બનાવ્યું એ નથી ચાખવું તમારે?
હે, ના, આ પેલા ખાઈ ખાઈ લે, જો એ ક્યાં ખાવા જમવાનું બગડે તો.
હા ઓ ભાઈ.
આના જેવી મજા નથી.
હો.
ખાવું કોઈ
અને જો ભાઈ, આપણી પ્લેટ થઈ ગઈ રેડી.
આ ભાઈ
આ ગોઠવાઈ ગયું હે ને સોડા અહીંયા રાખી દીધી આપણે બે આઈસ ક્યુબ સાથે. હું
આ ભાઈએ સર્વ કર્યું છે બધાને, જો.
જો આને બધું બધાને દઈ દીધું હે.
મસ્ત એકદમ લઝાનિયા ખાધા મેં, આણે તો રોટલો ખાધો છે.
આપણે રોટલા શાકો.
બાકી હવે અહીંયા વિદેશી જુગાર રમવા બેસી ગયા છે આપણે. કોને કોને આવડે છે એ તો કયો, કોઈ જવાબ નથી દેતું.
મને ગણતા આવડે પૈસા ખાલી.
શું રમવાનું?
તો તમે બેંક બની જાજો.
ખોટા રૂપિયા, ખોટા રૂપિયા જ રમવાનું હો.
હા, તો ખોટા જ ને, સાચા થોડા. આ માસ્ટર છે જો પોકરના.
ભાઈ, જુગારો રમવાનો હવે અધૂરું રહી જતું હતું ને, પાછું ડબલ જુગાર ચાલુ કર્યો.
Sequence.
One hour later.
તો મસ્ત લઝાનિયા જઈમાં અને
મેં તો નથી ખાધા ભાઈ બહુ. મેં એક ચમચી ચાખી હતી, કારણ કે ભાઈ ખોટું ક્યાં કેવું, મને આવું બધું બહુ ઓછું ભાવે.
દર્શનના ટેસ્ટ બડ થોડાક ઇન્ડિયન જ છે, એને થોડુંક આ બધી વસ્તુ ઓછી ભાવે છે અને બધું ઘરનું જે દેશી હોય એ વધારે ભાવે છે.
દેશી માણસો. શાક રોટલા ને એવું બધું.
એટલે એ ખાય પણ બહુ વધારે નહીં એમ, બીજું એને જોઈએ એવી રીતે.
હમ
તો મસ્ત જયમાં પછી રહીમાં ગેમ ધડબડાટી બોલાવી એમાંય.
ગેમ
અને હવે આપણો ટાઈમ થઈ ગયો છે કમેન્ટ રીડ કરવાનો.
કમેન્ટ્સ.
તો હાલો એના તરફ વધીએ. દર્શને થોડીક સિલેક્ટ કરી છે.
તો હા, પેલી કમેન્ટ આપણી મંજુલા સાવલિયા તરફથી છે.
હમ
એમ કહે કે તમારા મમ્મી પપ્પા આટલી ઠંડીમાં કેમ રહી શકે છે? અમારે વિન્ટરમાં ત્યાં રોકાવું હોય તો રહી શકાય કે નહીં?
તો કેવું હોય કે જો અત્યારે ઘરમાં તમે જેમ જોશો એમ સાદી નોર્મલ ટી શર્ટ પહેરીને અમે બધા ફરતા હતા.
નોર્મલ.
કેવું હોય કે ઘરમાં ઓલરેડી હીટર હોય, જેવી રીતે ઉનાળામાં ત્યાં ગમે ત્યાં ત્યાં એટલે કે જે રીતે લોકો એસી યુઝ કરતા હોય, અહીંયા આખા ઘરમાં સેન્ટ્રલ એસી અને હીટર હોય.
હમ સેન્ટ્રલ
ઉનાળામાં એસી, શિયાળામાં હીટર. તો બહારનું ટેમ્પરેચર અને ઘરનું that doesn't matter. તો તમે ઘરમાં તો નોર્મલ ટેમ્પરેચરમાં જ રહી શકો, રૂમ ટેમ્પરેચરમાં.
રહી શકે.
પણ એમને એક તકલીફ એ આવે છે કે એ બહાર ચાલવા નથી જઈ બહાર ચાલવા નથી જઈ શકતા.
બહાર નીકળો ત્યારે તકલીફ થાય.
જે ઉનાળામાં અહીંયા આવ્યા લોકો ત્યારે રોજ પાર્કમાં આંટો મારવા જતા કલાક કલાક.
હમ તઈ મજા આવતી એને.
That's the only thing they are missing right now in the winter, right?
Hmm
બાકી એમને મજા આવે છે. અત્યારે કેવું થાય કે અમે નીકળીએ બધા બહાર, પણ એમને વિન્ટર જેકેટ પહેરાવીને, સ્નો શૂઝ બધું પહેરીને અમે લોકો એમને ગાડીમાં લઈ જઈ શકીએ, ચાલીને નહીં એમ.
ફૂલ પહેરાવવું પડે. હમ
તો એટલું થોડુંક એ છે, બાકી એમને મજા તો આવે છે, બધા ભેગા છીએ એટલે વાંધો નથી કાં.
સારું.
તો નેક્સ્ટ કમેન્ટ છે જયશ્રી ગઢવીની અને એમને એવું કીધું છે કે રીતિ, તમારા વિડીયો જોવાની ખૂબ મજા આવે છે, હું અમદાવાદ પાસે સાણંદમાં રહું છું અને તમારી સ્કિન સરસ છે, તમારી સ્કિન કેર રૂટીન જણાવજો.
Thank you.
તો સ્કિન કેરમાં તો હું છે ને નોર્મલી કોઈ એવું પર્ટિક્યુલર ફેસ વોશ યુઝ નથી કરતી, પાણીથી જ વોશ કરું છું.
હમ
પણ એના પછી એક સીરમ છે જે મારા ફેસને અકોર્ડિંગ આવે, એ એના હું ડ્રોપ્સ આના પર બે ટાઈમ્સ યુઝ કરતી હોય ને તો એ દર્શન મારી સામે આવી જ રીતે જોતો હોય કે તું હું આ બધું કર છો.
અમારે શું હોય, અમારે તો ખાલી પાણી એમ ફાટ કરીને કર્યું એટલે સાફ.
ના, પણ કરવાની જરૂર તો છે તારે પણ. હા, જો તો હું એ સીરમ યુઝ કરું છું, એની ઉપર કોઈ પણ એક મોઇશ્ચરાઇઝર ક્રીમ, જે અત્યારે તો હું ઇન્ડિયામાંથી મમ્મી જોડે મંગાવી હતી, પોન્ડ્સની લાઇટ ક્રીમ કે કંઈક નામ છે, એ યુઝ કરું છું.
હમ
ને એની ઉપર સનસ્ક્રીન, સનસ્ક્રીન is must, તો તારે એ તો કરવાનું જ છે.
જોઈએ.
તો બસ આ ત્રણ વસ્તુ સવારમાં, અને સાંજે સેમ વસ્તુ, પણ સનસ્ક્રીન સાંજે નહીં લગાવવાનું. એટલે ટ્રાય કરું કે દિવસમાં બે વાર આ વસ્તુ થાય તો, ક્યારેક થાય ક્યારેક ના થાય, જરૂર નથી કે એવરી ટાઈમ થાય જ, પણ હા, એ છે મારું skin care routine.
હમ હમ હમ
Next is Aryan Patel એવું કીધું છે કે home tour.
Home tour તો આપણે ભાડે રહી, પણ આપણું ઘરનું ઘર નથી ને યાર,
Home tour એટલું જ. એક્ઝેક્ટલી, મોસ્ટલી જે પણ લોકો હોમ ટૂર કરતા હોય એ એમના પોતાનું ઘર જે એમને બનાવેલું હોય, જ્યાં એ લોકો રહેતા હોય એનું કરતા હોય છે.
પોતાનું ઘર હોય. હમ
અમે અહીંયા ખાલી રહીએ છીએ, અમારું રેન્ટ ઉપર છે આ હાઉસ. અમારું ઘરનું ઘર હોય તો અમે કદાચ આપણે આમ એક એક વસ્તુ દિલથી બનાવી હોય બધું.
પણ છતાંય એવું નથી, આ ઘણા નાનું ઘર જોવું હોય તો અમે બતાવી શકીએ, પણ તમારી ઈચ્છા હોય તો બરાબર ને, તમને એમ હોય કે નહીં બતાવો,
હા, અમને કમેન્ટ કરીને કહેજો કે તમને હોમ ટૂર જોવાની કેવી ઈચ્છા છે, તો એના પછી અમે વિચારશું.
હા તો બતાવી દેવું, બરાબર ને.
હા, તો જો આ તો થાકી ગયો છે, હવે એને હુઈ જવું છે. બાકી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં જ બહુ જ જલ્દીથી.
સબસ્ક્રાઇબ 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 કરવાનું ભૂલતા નહીં ભાઈ.